Welcome to Rasoi Gujarat ni. હું છું સ્મિતા મોદી અને આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને તેવું લાલ ચોળાનું શાક. આ ચોળાનું શાક ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે, તો રેસીપીને સંપૂર્ણ જોજો અને વિડીયોને એક લાઇક આપવાનું ના ભૂલતા. રેસીપી જો પસંદ આવે તો લાઇક આપજો અને વધુમાં વધુ શેર કરવા વિનંતી. અને જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તો અહીંયા આગળ મેં બસોથી અઢીસો ગ્રામ જેટલા લાલ ચોળા લીધા છે. તેને મેં બાફી અને આ રીતે ગળી જાય તે રીતના આપણે તેને બાફવાના છે. અને આ વાડકાના માપ પ્રમાણે મેં એક વાડકો ભરીને ચોળા લીધા હતા, તેનાથી ત્રણ ગણું પાણી લઈ અને બાફી લીધા છે. ત્યાર પછી આપણે અહીંયા આગળ તે જ કુકરની અંદર આપણે વઘાર કરવાનો છે. તો આપણે એ કુકર લીધું છે અને તેની અંદર લગભગ ચારથી પાંચ મોટી ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા રાખી લઈશું. લગ્ન પ્રસંગમાં બને તેવું જ, પણ એકદમ સિમ્પલ રીતે અને ઘરે એકદમ આસાનીથી ઘરની જ રહેલી વસ્તુમાંથી આજે આપણે આ ચોળાને વઘારવાના છે. તો વિડીયોને આખો જોજો. તો આપણું તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, ચપટી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. ત્યાર પછી બે સૂકા લાલ મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ત્યાર પછી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. તેને આપણે પંદરથી વીસ સેકન્ડ માટે સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે તેને આપણે સાતળી લેવાની છે, જેથી કરી લસણનો કાચો સ્વાદ જતો રહે. ત્યાર પછી તેની અંદર આપણે એક નંગ જેટલું ટામેટું ઝીણું કટ કરેલું તેને પણ આપણે આની અંદર ઉમેરવાનું છે. તો આ રીતે આપણે ટામેટું પણ તેની અંદર ઉમેરી લઈશું. ઝીણું કટ કરેલું લીધું છે. તમારા ઘરની અંદર જો ખડા મસાલાનો ઉપયોગ થતો હોય તો તમે તેને રાઈ અને જીરું સાથે પણ ઉપયોગમાં લઈ શકો છો. તેની અંદર તમારે લવિંગ, તજ અને બાદિયાનો ઉપયોગ કરવાનો છે. આપણા ટામેટાં ઉમેરાઈ જાય ત્યાર પછી તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. માત્ર ટામેટાના ભાગનું જ ઉમેરવાનું છે, કારણ કે આપણે જે ચોળા બાફ્યા હતા તેની અંદર પણ મેં પહેલેથી જ મીઠું નાખી અને ત્યાર પછી તેને બાફ્યા છે. તો આ રીતે આપણે ટામેટાને પણ સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણું તેલ છે તે છૂટું પડી ગયું છે અને ટામેટું પણ એકદમ સરસ સતળાઈ ગયું છે. તો હવે ત્યાર પછી તેની અંદર આપણે મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યાર પછી તેનો સારો કલર લાવવા માટે થઈ અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને એક ચમચી જેટલું રેગ્યુલર લાલ મરચું, જે થોડુંક તીખાસવાળું આવે તેવું ઉપયોગમાં લેવું. ત્યાર પછી અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે. અત્યારે મેં કિચન કિંગ મસાલો લીધો છે, તમે રજવાડી મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ કિચન કિંગથી તેનો ટેસ્ટ છે તે એકદમ સારો આવે છે. હવે તેને આપણે એક વખત સાતળી લઈશું અને ત્યાર પછી આપણે જે ચોળા બાફીને રાખેલા હતા તેને આપણે આની અંદર ઉમેરી દેવાના છે. તો ચોળાનો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તે થોડાક ગળી જાય તેવા આપણે તેને બાફવાના છે. તો આ રીતે આપણે ચોળાને પણ ઉમેરી લઈશું અને એક વખત તેને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. હવે જો તમને આ રીતના જ પસંદ હોય તો તમે આ જ સમયે તેને સર્વ કરી શકો છો મિક્સ કર્યા બાદ. અને જો તમારે તેને રોટલી, પરોઠા, ભાખરી કે અથવા તો રોટલા સાથે ખાવું હોય તો તમે તેની અંદર પાણી ઉમેરી શકો છો. અમારા ઘરે આ શાક મોસ્ટ ઓફલી રોટલા સાથે જ સર્વ થાય છે, તો હું તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઉં છું. તો પહેલાં તો મેં અડધા ગ્લાસ જેટલું ઉમેર્યું છે અને ત્યાર પછી બાકીના અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું. તો આપણું પાણી ઉમેરાઈ જાય ત્યાર પછી તેને આપણે એકથી બે મિનિટ માટે ઉકળવા દઈશું. તો આ સરસ એવું ઉકળી ગયું છે. હવે આપણે ચમચાની મદદથી ચોળાને આપણે થોડા થોડા મેશ કરતા જવાનું છે અને લગભગ ફરીથી આપણે ત્રણથી ચાર મિનિટ માટે તેને ઉકળવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ થઈ જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી લઈશું અને ત્યાર પછી તેને આપણે ઠંડુ થવા દઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ જાય ત્યાર પછી તેને આપણે ગેસને ઓફ કરી અને સર્વ કરી લીધું છે. તો તૈયાર છે આપણા લગ્ન પ્રસંગમાં બનતું લાલ ચોળાનું શાક. I hope કે તમને આજની રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું આપણે બીજી જ આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો.